નો પ્રથમ દિવસ હતો ત્યારે કાળા જાદુ સામે ગૃહમાં બિલ રજૂ થયું છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આ બિલ રજૂ કર્યું હતું. ઉલ્લેખનીય છે કે કાળા જાદુ મુદ્દે અને હવે અંધવિશ્વાસ મુદ્દે મહત્વપૂર્ણ ઠરાવ લાવવાનો છે અને આ મુદ્દે હવે કડક કાર્યવાહીની ખાતરી પણ આપવામાં આવી છે, જેમાં અલગ અલગ જોગવાઈઓ પણ કરવામાં આવી છે, જેમાં જેલની સજા સુધી પણ થઈ શકે છે. અને ચોમાસુ સત્રમાં ખૂબ જ મહત્વનું બિલ ગણાઈ રહ્યું હતું, જે આજે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા રજૂ કરવામાં આવ્યું છે. તો લોકોમાંથી અંધવિશ્વાસ અને અંધશ્રદ્ધા દૂર થાય, જે પાખંડીઓ અંધશ્રદ્ધાઓ ફેલાવવાનું કામ કરે છે તેના પર કડકમાં કડક પગલાં લેવાય, આ મુદ્દે કોઈ કાયદો બને તેવી માંગ હતી. ત્યારે આ મુદ્દે હવે બિલ રજૂ કરવામાં આવ્યું છે. વધુ માહિતી સંવાદદાતા ગૌરવ પટેલ આપી રહ્યા છે. ગૌરવ, જેની રાહ જોવાઈ રહી હતી એ કાળા મુદ્દાને લઈને જે બિલ રજૂ થયું છે તે આજે રજૂ કરવામાં આવ્યું છે. આ કાળા જાદુનો મુદ્દો જે કેટલાય સમયથી ઉઠી રહ્યો હતો અને ચોમાસુ સત્રમાં બિલ રજૂ કરવાનું હતું, જાણવા માંગીશું કે શું થયું આજે ગૃહમાં?
હજી વાત કરીએ તો ગુજરાત હાઈકોર્ટમાં જાહેર રીતની અરજી થઈ હતી, જે સંદર્ભે રાજ્ય સરકારના ગૃહ વિભાગે એવું સોગંદનામું કર્યું હતું કે ચાલુ વર્ષના ચોમાસુ સત્ર દરમિયાન કાળા જાદુને અટકાવવા માટે અને તેના જેવી પ્રવૃત્તિને અટકાવવા માટે એક વિધેયક ગૃહમાં રજૂ કરવામાં આવ્યું છે. જે સંદર્ભે આજે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ એક વિધેયક રજૂ કર્યું છે, જે અંતર્ગત બ્લેક મેજિક જેવી ચાલતી પ્રવૃત્તિઓને અટકાવવા માટે તે મહત્વની ભૂમિકા ભજવશે. જે રીતે છેલ્લા કેટલાક સમયથી ગુજરાતમાં કોઈ વ્યક્તિને ડાકણ અથવા તો તેવા કામો કર્યા હોય તે અંગે માર પડે અથવા તો કોઈ પરિવારમાં કોઈ બીમારી હોય ને તેમને આવા પદ્ધતિમાં સંકળાયા હોય અને તેમનું જીવન બરબાદ થઈ ગયું તેવી પદ્ધતિ અટકાવવા માટે આ કાયદો બનાવવા માટે વિધેયક રજૂ કરવામાં આવ્યું છે, જેમાં મહત્તમ સાત વર્ષની કેન્દ્ર કેદની જોગવાઈની પચાસ હજાર રૂપિયા દંડની જોગવાઈ પણ બિન જામીનપાત્ર ગુનો બને તેવી જોગવાઈ છે, જે વિધેયક ગૃહમાં દાખલ કરવામાં આવ્યું છે, જેની ચર્ચા શરૂ થયેલી છે. જી.
જી બિલકુલ, આભાર ગૌરવ.